મારું બેટું અત્યારે આ સોશિયલ મીડિયામાં ભુવાનું હારું હાલે છે, પણ આપણે તો સહી ખોટા ભુવા. પણ આ ગામ રહ્યું ને એ છે હાવ અંધશ્રદ્ધા વાળું. આપણે તો ગમે ત્યાં જાય ને તો ખાવાનું માંગીએ તો ખાવાનું આપે, ચા પાણી કઈ તો ચા પાણી બનાવે. લાય ગામમાં ગમે ત્યાં જઈ અને ચા પાણી પી આવું. જેદુના આપણે ભુવાના રસ્તે સીડ્યા ને તેદુના આપણા ઘીરે કાંઈ ખર્ચ જ નહીં.
લાય ઘડીક સોરા બાજુ હેલ્યો જાવ, ટપુડો બપુડો હશે ને તો ઘડીક બેસી તેમ જાય. હા હા હા, અત્યારમાં ભૂરિયો ભૂવો પોગી ગયો. હમણાં ખીરી આવશે ને અને સા પાણી વ્યક્તિ એમ કીસીએ અને ખર્ચો આપણો અને ખોટીએ આપણે.
કાઢો લે, હાલ હાલ ઘીરે ભલા માણસ ચા બનાય.
ના ભૂવો બાપા, અત્યારે નહીં આવી શકું.
કા કા નહીં આવી? તે ભુવા બાપાને ના પડી.
પણ ભૂવા બાપા, આમાં થોડું હાલે.
મારા બેટા આમથી અમથા હાકલા માર્યા, અહીંયા ચાનો મેર કાંઈ પીડ્યો નહીં. લાય મારે હવે ક્યાંક બીજા ઘીરે જવું જોઈશે.
હાશ, બલા ગઈ નકર અત્યારમાં મારો દીકરો ઘેરે વિયો આવે.
મારું દીકરો મારું ઉઠાણું મોડું, પછી બધું ઘરનું કામ બાકી છે.
લાય ટપુડો ઘીરે દીશે. કા ટપુડા?
આવો ભુવા બાપા, આવો, બેહો.
ટપુડા તું મને નો ઓળખ? તારા ઘીરે મેં પગલા પાડ્યા, તને નો હારું લાગ્યું?
ભુવા બાપા, એવી વળી મારી શું ભૂલ થઈ ગઈ?
એ ભૂલે જ કહેવાય, ભૂલે જ કહેવાય. એ બધાય મને પગે પડે છે અને તું હાવણી હેઠી નથી મૂકતો.
ભુવા બાપા, આજ ઉઠાણું મોડું અને કામ બધું પીડ્યું હતું ને એટલે પગે લાગવાનું હું ભૂલી ગયો.
ટપુડા, ભૂલી ભલે જાવ પણ પાછા વરી જાવ ને ત્યાં સુધી કાંઈ વાંધો નથી.
હા.
એ હવે આનો દીકરો થાતો આમ સાની નો સા બનાય. આ ભુવાનો રુદિયો કઈક રાજી કર.
સારું ભુવા બાપા, બનાવું સા, બેહો.
મારું બેટું આપણું પન્નું હાલી ગયું છે, પણ ક્યાં સુધી હાલે?
આય આય ડોલી, બે. હે ડોલી, તું હવાર હવારમાં કાયમ સોરે બે વધાસ તો આજ મારા ઘીરે કેમ?
એ એમાં વાત જાણે એમ છે, ઓલો ભૂરિયો ખોટો ભૂવો ન રહ્યો, એ હવાર હવારમાં મારા ઘરે ટપક્યો. પછી હું રહ્યો ને ડબલું લઈને નીકળી ગયો બારો અને માંડ માંડ એને ભૂલવાડ્યો. પછી મને એમ થયું કે સોરે બેહવા જઈશ ને તો પાછો ભેગો થશે ને તો પાછો કહેશે કે હાલ સા પા. પછી મેં કીધું સોરે બેહવા ન જવું. હું પછી ઓલી વાહલી બજારે થઈ અને તમારા ઘર પાસે બેહવા વિયો આવ્યો.
એ ભૂરિયા ભુવાનો કંટારો વધી ગયો છે, કાયમ કોકના ઘીરે સા પીવા આવ્યો જાય અને ન પાય તો મારો દીકરો ધૂણવા માંડે.
એટલે જ ભીમાભાઈ હું ઘરેથી નીકળી ગયો. હવાર હવારમાં મારે ક્યાં એની હારે માથાકૂટ કરવી.
એ વાત ડોલી હાચી તારી. હવે તું બેસ, હું સા બનાવું.
હા હા.
સમજો ટપુડા, તું કાયમ આ ભુવાને ચોખા દૂધની સા પાતો રહીશ ને એટલે માતાજીની મહેરબાની તારા માટે કાયમ રહેશે હો.
હા.
હાલ ટપુડા, હવે હું જાઉં છું. આ તો તું ભાગશાળી કહેવાય કે મારા પગલા તારા ઘીરે પડ્યા, નકર ક્યાંય ન હોય હો ભાઈ. રામે રામ બાપા.
તારા પગલા આ ઘરમાં નથી પાડવા દેવા, પણ હવે થાય શું? જો ના પાડું તો તું સીધો ધૂણવા જ મંડેસ. ખાંડે ખૂટી રહી, લે જઈને ખાંડ લઈ આવું. આ ડોલી ગામત્રે આવી ગયો તો તે હવારમાં બે હવા હાથ પાડવા નો આવ્યો તે?
એટલે ટપુડા એમાં એવું નથી, હું જો ને બે વાર બારો જ નીકળ્યો તો તા ઓલો ભૂરિયો ભૂવો રહ્યો ને મારા ઘરે ટપક્યો. પછી આમ તો એને ભૂલવાડી અને સંડાસ જવાનું બાનું કરી અને વિયો ગયો. હું પછી ઓલા ભીમાભાઈ ઘેર સા પીવા વિયો ગયો તો.
એ તો એને ભૂલવાડ્યો. હું હજી જ્યાં વારતો તો ને ત્યાં તો ન્યા પહોંચ્યો. મારે નો હોય ને ભલામણા સાપ આવો પીડ્યો, શું કરવું?
એટલે ટપુડા ટપુડા, મારો દીકરો એનો ગામમાં કંટારો વધતો જાય છે, પણ એને હવે કે કોણ?
પણ એનું તું કઈક કર ને હવે.
હા, આમ તો
હા.
બરોબર, હું જાઉં છું.
મારો દીકરો આ પાછો શું ઉડાણો હશે? આ ડોલી, તને ઓલા ભૂરિયા ભુવાનો વાહ સીડ્યો કે શું?
એટલે ભૂરિયા ભુવાનો વા નથી સીડ્યો. એ ભૂરિયા ભુવાને રહ્યો ને પાઠ ભણાવવો છે. ઓલા તમારા બાપા ભુવા હતા ને, એની ઓલી હાકર હતી ને, એ હાકર ક્યાં? એ હાકર દ્યો.
આલા ડોલી, હા, આખરે પતિ ગયું, સારું કર્યું કે પાછો સાપ આવવો પડે.
ડોલીને તો પણ ભારે વાર લાગી, હજી નો આવ્યો. આવી ગયો ડોલી?
હા હા, આને ટપુડા તું લઈને આને મેઠે મેક દે અને હું ઓલા ભૂરિયાને બોલાઈ આવું અહીં હો.
ઓ
ભૂરિયો ભૂવો રહ્યો ને અત્યારે મંદિરે જ બેઠો હોય છે, કોકની ડોકમાં ગારિયા નાખવા હતું, મંદિરે જ જવા દે.
મારો બેટો આ ઓલો કાનો ભાભોય નો આવ્યો કે ધમો ભાભો નો આવ્યો કે ઓલો હકો ભાભોય નો આવ્યો. જો આજ આયા હોત ને તો આજ એકાદાના ઘીરે જમવાનું કઈક સારું સારું કરી નાખે. હવે શું કરવું? ડોલી આવે છે. હા મારી, તારો ભૂવો અહીંયા ભૂખ્યો બેઠો છે. આ ગામના કોઈ તને પૂછતું નથી. નક્કી નક્કી હાથ હાથ વરાના દુકાળ પાડવા જશે તો તને પૂછશે.
એ ભુવા બાપા, તમારી માતાજીને કયો મઢમાં જાય અને આપણે ઓલા ટપુડાના ઘીરે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી નાખી.
હે હાલ મારી હાલ.
હા હા,
હા હા, તું તારા મઢે વહી જા, તારા ભુવાનું જમવાનું થઈ ગયું આજ. હાલ હાલ હાલો હાલો.
પાછો ટપુડો તો માનશે ને, એ નકર તું જામીન છો, મારી માતા તારા ડુસ્સા કાઢી નાખશે.
એ ભુવા બાપા, ટપુડો નો માને ને તમ તાર મારા ઘીરે આપણે રહ્યા ને તાવડો મેકશું બસ.
વાહ જુવાન વાહ, તારા જેવા આ ગામમાં ધર્મના થાંભલા છે ને ત્યારે આ ગામ ટકી રહ્યું છે. એ નકર આ ગામ રહ્યું ને એ કીધું નું ઉજ્જડ થઈ ગયું હોય, ઉજ્જડ.
હવે ટપુડા બેઠો થા, આમ ભુવા બાપાને બેહવા દે. બેહો બેહો.
અરે જુવાન, આપણે ઓલી વાત કર, વાત કર.
હા હા, કરું કરું. હા ટપુડા, ભુવા બાપા આવ્યા હે ને તો તારા ઘીરે ભજીયા બનાવવાના છે, એટલે આમ જો તાવડો બાવડો મેક.
એ
એ હા.
પણ ડોલી ઘરમાં તે
મારી તારા ભુવાને જો ઘીરે બોલાવી અને સાકરો થાય ને અને નો ખાવાની થાય.
એ ટપુડા, જો તારે તારી દશા નો ફેરવવી હોય ને તો તું તાવડો મેકી દે. તું આ ઓળખેસ કઈ માતા છે?
તું ઓળખી ગયો, ઓળખી ગયો આ માતાને. એ તું ઉભરે ભરાઈશ, ઉભરે.
એ હજી હળ લોકો થઈને ઊભો છો શું? આમ તાવડો મેક ને. ના ના, શું તારે ભુવા બાપાના પારખા કરવા હે? હે, તારા ઘરમાં હાકર છે તો લેતો જા.
ના ના દીકરા, રેવા દે ને.
એ ભુવા બાપા, આમ તો એને પારખા લઈ લેવા દો, ત્યારે એને ખબર પડશે. તમ તાર તમે બેહો, જા જા લેતો આય.
ના ના બટા, રેવા દે ને, છોકરું છે હવે.
એ ભુવા બાપા, ઈ એમ નો માને, એ તું લેતો આય ને.
હાલે ડોલી.
લે મારી, લઈ લે લઈ લે, હાકર લઈ લે. હાલ મારી હાલ કર, ખમકારો કર.
ખમા. હાલ બટા.
અરે મારી, આમ થોડું કઈ ખોલ્યું મેં કે વ્યૂ જવાય. મને તો તારા ઉપર વિશ્વાસ છે, વિશ્વાસ. એ પણ આ મૂર્ખો નથી માનતો, આને દેખાડી દે, તું દેખાડી દે.
ખમા ખમા. હાલે બટા.
એ પાપિયા પાપિયા, કઈક મોઢામાંથી બોલ બોલ કે માતા છે એમ.
બટા રેવા દે ને, એ છોકરું.
ના ના ભુવા બાપા, આ માતાને આ જો નો માનતો ને એ મને નો વિશ્વાસ આવે. આમ તો ભુવા બાપા, તમે આમ ફરી જાઓ, તમ તારે આમ ફરી જાઓ. એ હવે તો જો તું માતા છે, એ માતા તને આ દેખાડી દેવું છે. ભુવા બાપા, ખમકારો કરો, ખમકારો કરો તમ તારે.
ખમા ખમા.
ખમા ખમા બેટા, ખમા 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 બેટા. એ હવે કેટલાક પૈસા કરવા છે?
પણ ભુવા બાપા, આને તો માન્યા પતમાં આવું હતું કે માતા છે એવું.
તને શું વાંધો હોય?
પણ તેલ નથી.
આ તે કાંઈ નહીં.
એ ભુવા બાપા, એ અહીંયા તેલ નો હોય કાંઈ નહીં, આપણા ઘીરે તાવડો મેકી.
દીકરા, હવે અત્યારે રેવા દે ને, માતાજી મઠમાં વિયા ગયા છે.
હારું હારું.
ડોલી, તે આજ પણ ભુવાને હરખી રીતનો પાઠ ભણાયો હો.
એ ટપુડા, એ મારો દીકરો કોઈ દી ગામાં નતો સરતો, હું એને કેદુનો ગામાં લેવા કરતો.
બે બે ડોલી બે, હું સા બનાવું રેડિયા જેવો હો.
આ બનાય બનાય.